નેચર ક્લબ તથા બોટની ડિપાર્ટમેન્ટના સંયુક્ત ઉપક્રમે સેમિનારનું આયોજન. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત RR Mehta College of Science and CL Parikh College of Commerce, પાલનપુરમાં નેચર ક્લબ તથા બોટની ડિપાર્ટમેન્ટના સંયુક્ત ક્રમે આજરોજ તારીખ 19/8/2025ના રોજ Nature Conservation and Ethical Perspective વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સેમિનારની શરૂઆત સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને નેચર ક્લબના કન્વીનર તથા ઝૂલોજી વિભાગના વડા ડોક્ટર સુરેશભાઈ પ્રજાપતિ દ્વારા વક્તા તરીકે વિષયાંગને પૂરો ન્યાય અપાયો, જેમાં તેમણે પ્રકૃતિના જૈવિક અને અજૈવિક ઘટકોને આપણે રોજિંદા જીવનમાં કઈ રીતે નાની નાની બાબતોને અમલમાં મૂકી સંરક્ષિત કરી શકાય તેના પર સવિશેષ ઉદાહરણ સહિત ભાર મુકાયો. કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર યોગેશભાઈ ડબકરના પરોક્ષ આશીર્વચન રહ્યા. કાર્યક્રમમાં બોટની વિભાગના વડા ડોક્ટર મુકેશભાઈ પટેલ, ડોક્ટર શીતલબેન ચૌધરી, ડોક્ટર હરેશભાઈ ગોંડલિયા, ડોક્ટર ધ્રુવ પંડ્યા ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બોટની વિભાગના સહાયક પ્રાધ્યાપક ડોક્ટર ધ્રુવ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમની આભાર વિધિ ડોક્ટર હરેશ ગોંડલિયા દ્વારા કરવામાં આવી. કાર્યક્રમના અંત સમૂહ રાષ્ટ્રગીત દ્વારા કરવામાં આવ્યો. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.